Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરામાં સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા નમો કમલમ કાર્યાલય ખાતે સંવિધાનનું પૂજન કરવામાં આવ્યું. આજે સંવિધાન ગૌરવ દિવસના પાવન અવસર પર વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કારેલીબાગ સ્થિત નમો કમલમ કાર્યાલય ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારત દેશના ગૌરવશાળી સંવિધાનનું પૂજન કરવામાં આવ્યું હતું, જે દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપવામાં આવેલ મહત્વપૂર્ણ યોગદાનને યાદ કરી તેમને આદરપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સંવિધાનના પૂજનના આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભાજપના અગ્રણી નેતાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજ ચૌહાણ, કાઉન્સિલર રશ્મિ વાઘેલા અને પરાક્રમસિંહ જાડેજા સહિત મોરચાના અન્ય કાર્યકર્તા અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ નેતાઓએ સંવિધાનના મહત્વ અને લોકશાહીમાં તેના યોગદાન પર પ્રકાશ પાડ્યો હતો. આ ઉજવણી દ્વારા સંવિધાનના મૂલ્યો અને નાગરિકોના મૂળભૂત અધિકારો પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હેતુ હતો. અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંવિધાનની ગરિમા જાળવવા અને તેના આદર્શોનું પાલન કરવા માટેના સંકલ્પને દોહરાવવામાં આવ્યો હતો.
આજે સંવિધાન ગૌરવ દિવસ તરીકે પૂરા ભારત વર્ષમાં ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આપણું સંવિધાન એ સૌ નાગરિકોને સંરક્ષણ કરે છે એ પ્રમાણેનું સંવિધાન બન્યું છે. સંવિધાન બનાવનાર જે આખી કમિટી હતી એના જે અધ્યક્ષ હતા એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીએ આ સંવિધાન કમિટીના અધ્યક્ષ તરીકે કામગીરી કરી હતી અને ખૂબ મહત્ત્વપૂર્ણ ઘણા લાંબા સમય સુધી ચર્ચા વિચારણા કર્યા બાદ આ સંવિધાન 26 નવેમ્બર 1949ના રોજ મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સોંપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ આપણને સૌને ખબર છે કે 26 જાન્યુઆરી 1950થી આને લાગુ કરવામાં આવ્યું છે. આ સંવિધાન આજે આપણું જે ભારત દેશ સૌથી મોટી લોકશાહી તરીકે અને મજબૂત લોકશાહી તરીકે ઓળખાય છે, તો એની પાછળ કોઈ હોય તો સંવિધાન છે. અને આપણને સૌને જાણકારી છે કે સંવિધાનમાં બાબા સાહેબનો અમૂલ્ય યોગદાન રહ્યું છે. એમને આજના દિવસે સંબોધનમાં પણ કહ્યું હતું કે આ સંવિધાન એ માત્ર સંવિધાન નથી, એ આપણા માટે એક ધાર્મિક ગ્રંથથી ઓછું નથી. આપણે જેવી રીતે બધા ગ્રંથોમાં આપેલા શબ્દોનું અનુસરણ કરતા હોય છે, એ જ પ્રમાણે નાગરિકો સંવિધાનમાં આપેલા સૌ જે અનુચ્છેદ છે એનું અનુસરણ કરીને પોતાના મળેલા જે હકો અને ફરજો નિભાવશે તો ભારત વધુ મજબૂત થશે. એને શબ્દો બાબા સાહેબના આજે સાચા પડી રહ્યા છે. ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ જ્યારે સીએમ સાહેબ હતા ત્યારે આ સંવિધાનનો એક ગૌરવ તરીકે ઓળખીને સુરેન્દ્રનગર શહેરની અંદર હાથી ઉપર સંવિધાન રાખીને સંવિધાનનું સન્માન યાત્રા કાઢી હતી. એટલે ભારતીય જનતા પાર્ટી હંમેશા સંવિધાન અને બાબા સાહેબને સન્માન આપી રહ્યા છે અને એ જ ક્રમમાં આજે સંવિધાન ગૌરવ દિવસના નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે આનો એક કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો છે. સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.